કૃષ્ણ. એક મોટું જંગલ હતું. તે જંગલમાં ઘણા બધા પ્રાણીઓ, પક્ષીઓ રહેતા હતા. એક દિવસ એક પક્ષી આકાશમાં અહીં તહીં જાય છે અને વારંવાર બોલે છે, કોણ નિરોગી છે? કોણ નિરોગી છે? પક્ષી દરેકના દરવાજા ઉપર જાય છે અને બોલે છે, કોણ નિરોગી છે? પણ કોઈ ઉત્તર આપતું નથી. લોકો તેનો મજાક કરે છે. પછી પક્ષી હતાશ થઈ જાય છે. તે પછી વનમાં જાય છે અને એક વૃક્ષ ઉપર જઈ બેસે છે. વૃક્ષની નીચે વૈદ્ય ઋષિ વાગ્ભટ છે. પક્ષી ફરીથી બોલે છે, કોણ નિરોગી? કોણ નિરોગી? વાગ્ભટ આ સાંભળે છે. તે કહે છે, હિતકારી ભોજન કરનાર, અલ્પ માત્રામાં ભોજન કરનાર અને ઋતુ પ્રમાણે ભોજન કરનાર. આનો અર્થ એ છે કે હિતકારી ભોજન કરે છે, જે માપસરનું ભોજન કરે છે, તે જ નિરોગી રહે છે. આ વાર્તા આપણને આપણી જીવન પ્રણાલી અને ભોજનથી ભોજનની ખોટી આદતો અંગે આપણને સાવચેત કરે છે. દેહ શુદ્ધિથી જ મન શુદ્ધિ અને આત્મશુદ્ધિ થાય છે. જય શ્રી.